બિહારના રાજકારણમાં બધું બરાબર નથી. આંબેડકરના મુદ્દે દિલ્હી એપિસેન્ટર હતું, સંસદમાં ઘણો બધો વિરોધ થયો. હવે આ આંબેડકરનો વિવાદ બિહાર સુધી પહોંચ્યો છે અને નીતિશ કુમાર પણ અમિત શાહની આંબેડકર વિશેની ટિપ્પણીથી નારાજ છે એવું કહેવાય છે. અને બીજું કારણ એ છે કે બિહાર પબ્લિક સર્વિસ કમિશનની પરીક્ષામાં પેપર ફૂટી ગયું, ત્યાં એક નવું વિદ્યાર્થી આંદોલન શરૂ થયું છે અને નીતિશની ખુરશી જોખમમાં છે. શું નીતિશ ફરી પલટી મારશે? આ પલટુરામ તરીકે ઓળખાતા નીતિશ કુમાર ફરી બધાને ચોંકાવશે? નમસ્કાર. બિહારમાં અત્યારે ભર શિયાળે ગરમાવો આવી ગયો છે. આંબેડકરના મુદ્દે નીતિશ કુમારે અમિત શાહ માફી માગે એવી માગણી કરી હોવાનું કહેવાય છે. એના કરતાં વિશેષ વાત એ હતી કે નીતિશ કુમાર સોમવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા પણ ગયા હતા દિલ્હી. કારણ જે પણ હોય, પણ નીતિશની મુલાકાત ના થઈ અને નીતિશ ફરી પટના આવી ગયા. એ વાતે હવે એવી ચર્ચા શરૂ થઈ છે કે નીતિશ કુમાર નારાજ છે અને ફરી પલટી મારશે. આમ તો નીતિશ કુમાર માટે આ કોઈ નવી વાત નથી. બીજી સમસ્યા બિહારમાં એ ઊભી થઈ છે કે બિહાર પબ્લિક સર્વિસ કમિશનની લગભગ બે હજાર જેટલી જગ્યા માટે ચાર લાખ એંસી હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે, પણ એક જગ્યાએ કે પટનાના સેન્ટરમાં પેપર ફૂટી ગયું હોવાના મામલે એ સેન્ટરની પરીક્ષા રદ થઈ ગઈ. હવે વિદ્યાર્થીઓ આંદોલન કર્યું છે કે આખી આખી પરીક્ષા રદ કરી દો, કોઈ એક સેન્ટરની પરીક્ષા ફરીથી ના લો. આખા વિવાદમાં પ્રશાંત કિશોરે જંપલાયું. લાલુની પાર્ટીના લોકો
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.